મિત્રો, આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ તો ખરેખર અમે સવારે બનાવવાના હતા, પણ સવારે તમે જો ખૂબ વરસાદ હતો, જેથી પલળવાની બીકે અમે બહાર ના આવ્યા.
અને બપોરે તડકો હતો, જે અમારા કાળા પડવાની બીકથી અમે બહાર ના નીકળ્યા.
અને અત્યારે સાંજે બહાર આવ્યા તો તમે જો ઠંડી લાગી રહી છે. મેં પણ જાડી ટી શર્ટ પહેરી અને જેકેટ પડ્યું. ખબર જ નથી પડતી કે અત્યારે કઈ ઋતુ ચાલી રહી છે, કે ભાઈ શિયાળો છે, ઉનાળો કે ચોમાસું. તમારું શું કેવું થશે?
મારું કહેવાનું મન થાય છે કે ક્યારેક ક્યારેક ઠંડી લાગતી है, ક્યારેક ક્યારેક જબ્બર તડકા પડતા है और થોડાક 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 વરસાદ પડતા है। खबर नहीं पड़ती कौन सा ऋतु हेड रहा है।
और वो भी बहुत झरमर झरमर आता है, जिसके कारण कि हम हवा जाते हैं।
और ऐसे रागे रागे आता है, रागे रागे आता है ना, तो कंफर्म नहीं कर सकते कि स्वेटर पहनना है कि जैकेट पहनना है। तो પછી લોચાએ मारता है तो બધું હંગાત लेके फरना पड़ता है।
और ये देखो, ये जो रोड है, ये रोड नहीं भीगता, सिर्फ खोपचा में ही थोड़ा थोड़ा पानी आता है, बाकी को बहुत ज़्यादा पानी नहीं आता है।
मतलब कि होता कैसा है, मैं तुमको समझा देता हूँ कि बताओ ना, रोड बताता। देख, पहली बात चौमासा हेरता है, बच्चे को तड़का हेरता है और आ बाज को शियाळा हेरता है। मतलब कि रोड को भी હવે डिवाइडेशन हो गया है भाई। भाई डिवाइड कर दिया, पहली बाज को चौमासा, बच्चे को उनाळा और आ बाज को शियाळा।
આ ઋતુનું કંઈક મારા ચશ્મા જેવું છે જે ખાલી બતાવવા માંગે છે. અત્યારે ચશ્માની કોઈ જરૂર નથી, એકદમ અંધારું, તો એ મેં ચશ્મા પહેરે ખાલી એક સારું લગાડવા માટે કે ભાઈ વ્લોગ બને તો ચશ્મા પહેરે કંઈક સારું લાગે. બાકી હકીકતમાં તો મને કશું દેખાતું નહીં ચશ્માની પેલી બાજુ, કારણ કે બહુ એક તો અંધકાર અને એમાં જેમ મોતિયો ઉતાર્યો હોય.
એટલે જ હું ખભે હાથ મૂકીને અડી રહ્યો છું સાથે.
ભાઈએ મને ટેકો આલ્યો છે. હકીકતમાં વસ્તુ એ છે. તો રાહુલભાઈ, બીજું કે હવે આ આવી ઋતુઓ ચાલી રહી છે તો લોકોને આપણે શું માહિતી આપશું કે તમે કઈ રીતે સતર્ક રહો?
લોકોને હું કહેવા માંગીશ કે તમે જેમ કે લોકો તો ઠીક છે, લોકો તો હવે બહુ ડાયા જ છે આપણા મહેસાણાની પબ્લિક ને ઇવન ગુજરાતની પબ્લિક તો બહુ વધારે ડાઈ છે. પણ હું જે આ કપડાના મેન્યુફેક્ચર છે ને એમને કહેવા માંગીશ કે તમે થોડા ફોલ્ડેબલ ટાઈપના કપડાં રાખો, કે બહારથી એકદમ પ્લાસ્ટિકનું, અંદરથી એકદમ પેલું શિયાળા માટેનું, અને પછી એક પંખો બંખો મૂકી દે ઇલેક્ટ્રિક, કે જેનાથી એમ ગરમી પડે તો ચાલુ રહી જાય. એટલે ત્રણેય ઋતુ નથી જાય કે વરસાદ આવે તો બહારથી પેલો પ્લાસ્ટિકના કારણે પલળી ના શકાય, અંદર ગરમી હોય તો બાપુ એ ગરમ વસ્તુ હોય તો ઠંડી ના લાગે, અને જો ગરમી લાગી જાય તો પંખો ચાલુ કરી દેવાનો.
તો હવે ધીરે ધીરે આપણે ઇન્ડિયામાં પણ વિદેશ જેવી બધી વ્યવસ્થા રાખવી પડે. ક્યારે શું થાય કંઈ નક્કી નહીં. કુદરત પણ હવે લાગે છે અમુક પબ્લિક જેવું થઈ ગયું, ક્યારે રંગ બદલે કોઈ નક્કી નહીં.
હોતું નથી.
તો મળીએ તમને હવે બીજા બ્લોગમાં. સૌને જય માતા.
જય માતાજી.